જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે ફેસબુકમાં નવું પેજ કેવી રીતના બનાવવાનું, એમાં કન્ટેન્ટ મોનેટાઇઝેશન કેવી રીતના મળશે અને તમે કઈ ટાઈમથી ફેસબુકમાં કામ કરો છો અને તમને કન્ટેન્ટ મોનેટાઇઝેશન નહીં મળ્યું તો તમે આવી રીતના Facebook Page બનાવશો તો કન્ટેન્ટ મોનેટાઇઝ મળી જશે. અને દોસ્તો, તમારી ફેસબુક પ્રોફાઇલ પણ મોનેટાઇઝ ના થઈ હોય અને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ના મળી હોય તો તેનું પણ એ વિડીયો બનાવેલું છે, જોજો. તો એના પહેલાં ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ચાલો હું તમને બતાવું કે કેવી રીતના Facebook Page બનાવશું તો તમને કન્ટેન્ટ મોનેટાઇઝેશન મળી શકે છે 2026માં. તો નવું પેજ બનાવવા માટે તમારે પહેલું ફેસબુક ઓપન કરવાનું રહેશે. ફેસબુક ઓપન કરશો તો અમારી આઈડી છે, તો દોસ્તો ફોલો કરી લેજો. અને આ પણ મોનેટાઈઝ છે દોસ્તો, પણ કોન્ટેન્ટ મોનેટાઇઝેશન મળેલું નથી. તો ચાલો, તમને આ પણ ડેશબોર્ડ મળી જશે દોસ્તો. તમારે આમાં ડેશબોર્ડ કેવી રીતના લાવવું તે વિડીયો કોમેન્ટ કરજો તો વિડીયો બનાવીશું. તો તમારે થ્રી ડોટ પર ક્લિક કરવાનું છે, પછી નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે સ્ક્રોલ કરશો તો તમને આવું ઓપ્શન જો પેજનું ના મળે તો તમારે સી મોર પર ક્લિક કરવાનું છે. સી મોર પર ક્લિક કરશો ત્યાં પર તમને પેજેસનું એક ઓપ્શન જોવા મળશે, તે પેજેસ પર ક્લિક કરવાનું છે. તમારે આ તમે જેટલા પણ પેજ બનાવ્યા છે તેમનું નામ જોવા મળી રહે છે દોસ્તો. તો આ પેજ આટલા બનાવેલા છે તો તમારે પૂરું લિસ્ટ જોવા મળશે. અને તમારે નવું પેજ બનાવવું હોય તો ક્રિએટ ન્યૂ પર ક્લિક કરવાનું છે. ક્રિએટ પર ક્લિક કરશો તો તમને આ પર તમારે જે પણ પેજનું નામ રાખવું હોય તે આ પર તમારે પેજનું નામ રાખવાનું રહેશે દોસ્તો. ચાલો, તમારે કોઈ પણ તમારા પેજનું નામ રાખી શકો છો. પેજનું નામ લખ્યા પછી તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. પછી તમારી કેટેગરી, તમે તમારી પેજની શું કેટેગરી રાખવા માગો છો, તમે કયા વિડીયો અપલોડ કરશો તે કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે. તો ચાલો, હું સાયન્સ એન્ડ ટેક સિલેક્ટ કરીને यहाँ પર ક્રિએટ પર ક્લિક કરીશું. ક્રિએટ પર ક્લિક કરશો તો દોસ્તો, તમને બહુ સારી ઓપ્શન यहाँ પર જોવા મળશે. એના પહેલાં ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવે લાઈક કરજો. જનરલમાં તમારે ડિસ્ક્રિપ્શન લખવાનું રહેશે, જૈસે કે તમે યુટ્યુબમાં ડિસ્ક્રિપ્શન લખો જેવી રીતના તમે આ પેજમાં કેવા વિડીયો અપલોડ કરશો એવું બધું લખવાનું રહેશે. એડ્રેસ, સિટી તો હાલ તો તમે શીખડાવવા માટે હાલ તો કોઈ લખતો નથી. પછી નેક્સ્ટ પર ક્લિક કરીને यहाँ પર તમને ફોટોનું ઓપ્શન મળશે. તો यहाँ પર તમારે પ્રોફાઇલમાં શું ફોટો રાખવો છે, નીચે પણ ફોટો રાખો. ચાલો, હું તમને ગેલેરીમાંથી એક ફોટો સિલેક્ટ કરીને તમારે જો પણ ફોટો રાખવો તે ફોટો સિલેક્ટ કરી લેવાનો છે દોસ્તો. તો ચાલો દોસ્તો, તમારે કોઈ પણ ફોટો સિલેક્ટ કરીને હું તમને એનો પ્રોસેસ બતાવું કે પછી તમારે પીછે બેકગ્રાઉન્ડમાં જો પણ ફોટો રાખો તે સિલેક્ટ કરી લેજો દોસ્તો. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તો ચાલો, હું ફોટો સિલેક્ટ કરી લઉં છું. પછી આ મારું નવું પેજ બની રહ્યું છે દોસ્તો. તો હાલ પેજ હેલ્થ હોય એવું બતાવે છે, તો તમે આની પૂરી ઇન્ફોર્મેશન ડાલશો તો એ હેલ્થ વાળું ઠીક થઈ જશે દોસ્તો. પછી નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. પછી તમારે આ પેજ કોઈને પણ શેર કરવું તો આ પર ક્લિક કરીને તે શેર કરી શકો છો દોસ્તો. હું શેર નહીં કરતો. પછી ત્યાં પર તમને પેજની ઇન્ફોર્મેશન જોવા મળશે. પછી ડન પર ક્લિક કરવાનું છે. ડન પર ક્લિક કરશો તો તમારું નવું Facebook Page બની જશે દોસ્તો. આવીને Facebook Page બનાવીને તમે એને તરત મોનેટાઈઝ કરો છો, એની બધી સેટિંગ કરી દેશો. અને તમારે એવું નથી કે કોઈ ક્રાઇટેરિયા, ફેસબુકમાં કોઈ ક્રાઇટેરિયા નથી પેજ માટે. તમારે કાયમ ડેલી તમારા ઓરિજિનલ વીડિયો અપલોડ કરવાના રહેશે, ફોટો, સ્ટોરી. તો તમને થોડાક દિવસોમાં પેજ મોનેટાઈઝ થઈ જશે અને કોન્ટેન્ટ મોનેટાઈઝ પણ મળી જશે દોસ્તો. તો નોટ એલિજિબલમાં તમારે અહીંયા પર કોન્ટેન્ટ મોનેટાઈઝનું ઓપ્શન મળી જશે દોસ્તો.